ફાર્મ ખાતે યોજાયો ડભોઈ તાલુકાના હિમતપુરા ગામે શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તાલાઓ ઇનામ વિતરણ તથા સમારંભ પ્રમુખ જયંતિભાઈ માછી રજનીભાઈ પંડ્યા અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉપસ્થિતિમાં યોજાયો આ પ્રસંગે સમાજના તેજસ્વી સન્માન કરવામાં આવ્યું ગામ માંથી ગામમાંથી નો તેજસ્વી તાલાવનું ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ ડભોઈ તાલુકાના હેતમપુરા ગામે વલ્લભ ફાર્મ ખાતે યોજાયો હતો સમાજના ઉત્તીર્ણ બાળકો અભ્યાસમાં ઉચ્ચ પદવીઓ મેળવી અને તેમને પ્રોત્સાહન અને પ્રેરણા મળે સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે વધુ પ્રગતિ કરી તથા અને સમાજનું ગૌરવ વધારે તેવા તેજસ્વી વિતરણ તથા સન્માન સમાજના પ્રમુખ માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ હતો જે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી અને આ કાર્યક્રમમાં તેજસ્વી તાલાઓને આશીર્વાદ આપવા મુખ્ય મહાનુભાવો ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા રજનીભાઈ પંડ્યા કરનાળી ડોક્ટર રમેશભાઈ માછી ડોક્ટર રોશની નાવવાલા રામપ્રસાદ કનોજિયા સહિત મહાનુભાવો હાજરી તેજસ્વી તાલાઓને સન્માનિત કરી આશીર્વાદ પાઠવ્યા હતા ફઝલ ખત્રી ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી હરમિત સત્યની સાથે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો શેર કરો ચેનલ ને સબસ્ક્રાઇબ કરો